અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. જો ઉમર, આપણે કાલ જોયેલું કે ઈમામ બુખારી રહીમહુલ્લાહનું નામ મોહમ્મદ બિન ઇસ્માઇલ બિન ઇબ્રાહિમ છે, એને મોહમ્મદ બિન ઇસ્માઇલ બિન ઇબ્રાહિમ હતું અને તે બુખારા શહેરના અંદર પેદા થયેલા. ઓકે, અને તેમની પેદાઈશ જે છે એકસો ચોરાણું હિજરી. એકસો ચોરાણું હિજરીના મતલબ એ છે કે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મક્કાથી મદીના તરફ હિજરત કરી એના એકસો ચોરાણુંમાં વર્ષે. ત્યારે આપણે કહીએ જે મહિનો હતો ઈસવી, એ જુલાઈનો મહિનો હતો અને એકવીસ તારીખ હતી અને આઠસો દસ ઈસવી હતી. ઓકે, અને જુમાની નમાઝ પછી જે છે બુખારા શહેરના અંદર પેદા થયેલા અને તેમની વફાત જે છે બસો છપ્પન હિજરીએ થયેલી. આટલી વસ્તુ આપણે જોઈ લઈ અને એમને ટોટલ ઉંમર મળેલી બાસઠ વર્ષ. આજે ઇન્શા અલ્લાહ આપણે જોઈશું કે ઇમામ બુખારીના બચપનના હાલાત. જો imam Bukhari રહીમહુલ્લાહ જ્યારે પેદા થયા છે ત્યારે એમની આંખો હતી. imam Bukhari રહીમહુલ્લાહ જ્યારે પેદા થયા ત્યારે તેમની આંખો હતી અને બચપન મેં જ એમના વાલિદ ગુજરી ગયા. બચપન મેં એમના વાલિદ ગુજરી ગયા એટલે યતીમ થઈ ગયા. જેના પપ્પા ના હોય, બચપન ગુજરી જાય, એને શું કહેવાય છે? યતીમ કહેવાય છે. તો એના પપ્પા ગુજરી ગયા એટલે બહુ મોટો ઝટકો વાગ્યો, કેમ કે બધું હેન્ડલિંગ કોણ કરે? પપ્પા કરે. પણ જે છે મમ્મીએ પણ હિંમત દેખાડી અને એમની બહુ જ જબરદસ્ત તરબિયત કરી. એટલે એ ખબર પડી કે તરબિયતના અંદર મમ્મીનો બહુ જ મોટો રોલ હોય છે. ખબર પડી? મમ્મીનો તરબિયતના અંદર, છોકરાની તરબિયતના અંદર બહુ જ મોટો રોલ હોય છે. અને પ્લસ ઇમામ બુખારી રહીમઉલ્લાહની મમ્મી બહુ જ સબ્રવાળી હતી અને બહુ જ નરમ દિલવાળી હતી. પછી શું કહે છે, બહુ જ ઇબાદત ગુજાર બી હતી અને મુસ્તજાબુદ દાવાત હતી. મુસ્તજાબુદ દાવાત કહે છે એવા વ્યક્તિને કે જે લોકો દુઆ કરે ને તો એમની દુઆ કબૂલ થાય. જે લોકો દુઆ કરે ને તેમની દુઆ કબૂલ થાય. પછી કહે છે imam Bukhari રહીમઉલ્લાહ ને એક બીમારી થઈ બચપનના અંદર. એક બીમારી એવી આવી કે તેમની આંખો ગતી રહી. શું થઈ? તેમની આંખો ગતી રહી. તો જેના વજહથી એમની મમ્મીનો બહુ જ મોટો સદમો થયો. હવે સિમ્પલ વસ્તુ, એમ એમ બી આપણે આપણે બીમાર થઈએ તો આપણી મમ્મીની કેવી હાલત ટાઈટ થઈ જાય છે, હે ને? મમ્મી આપણી કેટલી બધી ચિંતામાં થઈ જાય. હવે ઇમામ બુખારી રહીમઉલ્લાહની તો આંખો જતી રહે છે, તો બહુ જ મોટો ઝટકો વાગ્યો. પછી શું થઈ કે એમને ખબર હતી કે ભાઈ અલ્લાહ જ આલી શકે છે, આંખો અલ્લાહ તાલા આલી છે, આંખો અલ્લાહ તાલા લીધી છે તો ફરી કોણ આંખો આપી શકે છે? અલ્લાહ તાલા જ આપી શકે છે. અને જે છે અલ્લાહની ઘેર તો બધું જ મુમકિન છે. હવે શું થાય છે કે અલ્લાહની ઘેર જે છે એટલે દુઆ માંગીને બહુ જ રડ રડ કરે છે, તો જેના કારણે જે છે અલ્લાહ તાલા એમના છોકરાની પાછી આંખો આલી દે છે, એટલે પાછું જોવા માંડે છે. અને જે છે શું થાય છે કે જે વખતે જે વખતે દુઆ માંગતેલા, તો એક વખતની વાત છે કે એમની મમ્મી જે છે શું કહે છે કે એમની મમ્મી સપનાના અંદર ઇબ્રાહિમ અલૈહિ સલાતુ વસલામને જોવે છે. શું કહે છે? ઇબ્રાહિમ અલૈહિ સલાતુ વસલામ ખુશખબરી આપે છે કે અલ્લાહ તાલાએ એમના છોકરા એટલે ઇમામ બુખારીને, મોહમ્મદ બિન ઇસ્માઇલ બિન ઇબ્રાહિમને જે છે પાછી આંખો આપી દીધી, પાછી આંખો આપી દીધી. જ્યારે સવાર થાય છે તો એમની મમ્મી જોવે છે કે ભાઈ, મારા છોકરાની આંખો પાછી આવી ગઈ છે. ખબર પડી? ઇમામ બુખારી રહીમઉલ્લાહના બચપનના હાલાતમાં આ એક વાક્યો છે. આ શું છે? એક વાક્યો છે.